નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગુજરાતમાં અત્યારે ચોમાસું જામ્યું છે, ત્યારે રાજકોટમાં ૩૭ પૈકી ત્રણ જળાશયો 100% ભરાયા છે, જ્યારે 10 જળાશયો 9% જેટલા જ ભરાયા છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા છે અને પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે સિઝનના પહેલા વરસાદમાં રાજકોટના ત્રણ જળાશયો 100% ભરાઈ ગયા છે. રાજકોટ જિલ્લામાં ૩૭ જળાશયો આવેલા છે, જેમાંથી માત્ર ત્રણ જળાશયો જ 100% ભરાયા છે, જ્યારે બાકીના ૩૪ જળાશયો ખાલી છે. એમાંથી 10 જળાશયો એવા છે કે જેમાં હજુ પણ 0%થી 9% સુધી જ પાણી ભરાયું છે. તો ઉપલેટામાં સારો વરસાદ થયો છે. ઉપલેટાના ડેમોમાં 80થી 90% પાણી ભરાયું છે.
કેટલા ડેમ છે?
અત્રેની કચેરી અંતર્ગત ૩૭ ડેમોનું ફ્લડ સેલ આપણે અહીંયાથી ચલાવવામાં આવે છે. તેમાં રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની વાત કરીએ તો તેમાં વેણુ, મોજ અને ભાદર ડેમોમાં ઘણો સારો વરસાદ છે અને આ ડેમોમાં અત્યારે સાર્વત્રિક 80થી 90% જેટલો ડેમ રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયો છે. પછી અહીંયા આપણે આજી 3, ન્યારી 2 ડેમોમાં પણ ઘણી સારી આવક થઈ છે. તે ડેમોમાં પણ સ્થિતિ 85થી 90% જેટલો ભરાઈ ગયો છે. બાકીના ડેમોમાં 30થી 40% જેટલા અત્યારે રૂલ લેવલ પ્રમાણે ભરાઈ ગયા છે.
આવક કેવડી કહેવાય આમ કહે તો સાહેબ આમ?
આ વખતે ઉપલેટા તાલુકામાં સારી આવક છે, બાકી બધે વરસાદ થોડો ઓછો પડ્યો છે. એઝ પર
આપણા રાજકોટ શહેરના નજીકના ડેમોની આવક કેવી છે ક્યાં છે?
નજીકના ડેમોમાં ન્યારી 1 છે, તેમાં 50% જેટલો પાણીની આવક થઈ ગઈ છે. બાકી જે આજી 3 ને ન્યારી 2માં આપણે વાત કરીએ એમ 85થી 90% જેટલી પાણી છે. બાકી સોળવદર, ફોફળ એ ડેમોમાં પણ સારી આવક છે.
ગત ચોમાસા કરતાં આ ચોમાસામાં શું ફેરફાર લાગી રહ્યો છે?
ગત ચોમાસા કરતાં અમુક જગ્યાએ ગત ચોમાસા કરતાં પાણીની આવક ઘણી ઓછી થઈ છે અને બાકી ઉપલેટા અને આજી એ ડેમોમાં આપણે રેગ્યુલર ગત ચોમાસા જેટલી જ પાણીની આવક થઈ છે.
શું લાગે છે, આ ચોમાસા પૂર્વે થઈ જશે? ચોમાસામાં ઓવરફ્લો થશે ડેમો બધા?
આઈએમડીના રિપોર્ટ પ્રમાણે હજી આવતા મહિનાના આ મહિનાના એન્ડ સુધીમાં વરસાદ ઘણો સારો થવાની સંભાવના છે, તો ડેમમાં 100% ભરાઈ જશે.
Okay okay.
Bureau report, Nation Plus News, Rajkot. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.